પંચીશે સવિશે સત્તાવીસ અઠાવીસ તીન હજાર વાય એકતી બાવીસ શરવાય અઠાવીસ તીન હજાર વાય એકતી હોય બી વાય બી શરવાય સાયરવાય ચોવીસ સોળ ચોવીસ ચોવીસ પંચવિસ ચાલીસ સત્તાવીસ અઠાવીસ એક તીન હજાર વાય તીન હજાર રૂપિયા ચાલે અઠરાશ રૂપ અ સાડે અઠરા એક દોન હજાર વાય દોન હજાર વાય દોન હજાર વાય મન બાવીસ ચોવીસ ચોવીસ બાવીસ ચોવીસ પંચી સવિશ સત્તાવીસએસ દોન હજાર સત્તાવીસ દોન હજાર બાવીસ પંચે સવ્વીસ વાય અવીસ સાડે અઠ્ઠાવીસ એકશે दोन हजार एकवीसशे बावीसशे तेवीसशे चोवीसशे साडे चोवीस शरवाय पंचवीसशे साडे पंचवीस शेवट सव्वीस शेवाय सतरा अठराशे चोवीसशे तेवीसशे सवा तेवीस साडे तेवीस चोवीस साडेचोवीस पंचवीस साडे पंचवीस सव्वीसशे साडे सव्वीस शेवाय सत्तावीस सत्तावीस साडे सत्तावीस अठ्ठावीस शेवाय अठ्ठावीस बीटीसी शेवाय एकोणतीस शेअरवाय अकरा बारा पंधरा सोळा दोन हजार वाय एकवीस शेवाय बावीस शेअरवाय साडे बावीस शेअरवाय साडे बावीस बी ए एकतीस एकतीसवाय सव्वा एकतीस साडे एकतीस बाबत्तीस बसशे सव्वास शेरवाय साडे बावीस साडे बावीस शेअरवाय दोन हजारशे पंचवीसशे अठ्ठावीसशे साडे अठ्ठावीस शेवाय बाय सत्तावीस शेअरवाय अठ्ठावीस शेअरवाय अठरवाय एकोणतीस शेअरवाय तीन हजार बाय तीन हजार बावीस पंचवीसशे अठ्ठावीसशे तीन हजार पंचवीस पन्नास एकतीस सव्वा एकतीस سواي اكتشروا باي صار يكتشروا ما او شي تثنين الدرب يكتشر વાય સાડે વાય સાડેવીસ બી એ ચોવીસ પંચીસ એકવીસ વાય સાડે ત્રેવીસ ચોવીસ શરવાય દોન હજાર બાવીસ તેવીસ ચોવીસ સત્તાવીસ અઠાવીસ શરવાય એકસર વાય એકવીસ તેવીસ બી એ દોન હજાર બાવીસ ત્રેવીસ સાડેવીસર વાય એક ચોવીસ પંચવીસર વાય પંચે એક હજાર બાર તેર ચૌદ ચૌદ પંદર સોળ સતરા અઠાશ એક વાય એક દોન હજાર ય સાડેવીસ ચોવીસ શેર વાય એક હજાર બાર તેર ચૌદ પંદર બાવીસ તેવીસ ચોવીસ શેર વાય પંચવીસ શેર વાય સી શેરવાય અઠાવીસ શેર વાય એક દોન હજાર એકવીસ બાવીસ તેવીસ પંચવીસ અઠરા અઠરાશ રોવા દોન હજાર જે બાવીસ ચોવીસ પંચવીસ સત્તાવીસ અઠાવીસ 27, 28. અઠાવીસ 28, બાર તે સતરા અઠરાશ વાય દોન હજાર વાય દોન હજાર વાય મન પાસ અઠરા એક દોન હજાર વાયરસ તેવીસ શેર વાય એમ ચોવીસ પંચીશે સવ્વીસ અઠાવીસ अठ्ठावीस शेवय भाऊशे दोन अठ्ठावीस बीडीशे बावीस शेवय साडे बावीस तेवीस शेवाय एक हजार आठशे तेवीसशे चोवीसशे पंचवीसशे सव्वीसशे सव्वीसशे रुवाय सवा सव्वीस सोळाशे सतराशे अठराशे आटा एकोणीसशे दोन हजार वाय दोन हजार वाय दोन हजार वाय जे की बावीसशे पंचवीसशे सव्वीसशे रुवाय સાડેસવિસ સાડેસવિશ રૂપિયા પંચે સવ્વીશે સાડેસવિસ સત્તાવીસ સત્તાવીસ રૂપિયા બાર તેર તે ચૌદશે પંદરશે સોળાશે સતરાશ રૂપાય બારા સતરા અઠાર એકો દોન હજાર વાય દોન હજાર વાય સોળ સતરા અઠરા દોન હજાર વાય પાંચ